દેશના ગૃહમંત્રી, ચૂંટણીના ચાણક્ય, ભારતીય રાજનીતિના સૌથી પાવરફુલ વ્યક્તિ, પરંતુ એક શિક્ષકની નજરમાં આજે પણ એ જ વિદ્યાર્થી. વાત છે અમિત શાહની. વીસ વર્ષ બાદ પોતાના શિક્ષકના ઘરે પહોંચ્યા, પોતાના ગુરુને મળ્યા અને તેમના પગે પડ્યા. જુઓ એક સફળ વિદ્યાર્થીની શિક્ષક સાથે મુલાકાતનો આ ખાસ અહેવાલ.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I
રાજકારણ નહોતો, હેતુ હતો ગુરુદર્શનનો. ગુરુના ઘરની અંદર પ્રવેશતા જ શિક્ષક જીવણભાઈ પટેલ વર્ષો જૂના પોતાના વિદ્યાર્થીને જોઈ એક ક્ષણ માટે જાણે સમય જ અટકી ગયો. આંખોમાં હર્ષના આંસુ અને ચહેરા પર અનોખું ગૌરવ.
એ વખતે નાના હતા ત્યારથી તો એ મારા ભાઈ રમતા, નાના હતા આપણે એમના ગોળીઓ છે રમાડેલા તો. અને પછી છે નવમા ધોરણ સુધી મારા ભાઈ ટ્યુશન આવતા. તો આજે તો એ બધું ભૂતકાળના શિક્ષકોની કેવા હતા, બધા અભ્યાસ કેવો ચાલતો છે, બધી વાતો કાઢી બધી.
આજે શું વાતચીત થઈ?
એ વખતે એમ કે શિક્ષકો બધા એટલા બધા સારા હતા કે બધું બધા એમ કે પૈસાનો મોહ નતા રાખતા, ભણાવવાનો મોહ રાખતા હતા.
અમિત શાહ સાહેબ.
દેશનો ગૃહમંત્રી જમીન પર ઝૂકી પોતાના ગુરુના પગે લાગ્યો. આ દૃશ્ય માત્ર એક મુલાકાત નહોતી, પણ ગુરુ શિષ્ય પરંપરાની અડગ ફરજ અને ભાવનાનો જીવંત દાખલો હતો.
બંને એકદમ ખુશખુશાલ હતા. પપ્પાને આંખમાં ખુશીના આંસુ પણ આવી ગયેલા હતા. સરે, અમિત શાહ સરે ભૂતકાળ એમનો બાળપણ હતું એ ખૂબ વાગોર્યું. દરેક ટીચર્સ જેમને એમને ભણાવેલા હતા એ તમામ ટીચર્સને પણ સરે યાદ કર્યા. કયા વિષયમાં કયા સાહેબ ભણાવતા હતા એમ જૂના શિક્ષકોને યાદ કર્યા. ભૂતકાળના જે ટીચર્સ હતા એ એક ભણાવવાની જ ખેલદિલીથી ભણાવતા હતા. એ વખતની સ્કૂલ જે માણસાની હતી એને પણ ખૂબ યાદ કરી કે સ્કૂલમાં ખૂબ સારું ભણતર હતું.
ધોરણ એકથી નવ સુધીનો અભ્યાસ માણસામાં, અને અહીં JD Patel એટલે કે જીવણભાઈ પટેલે, જેમણે પાઠ જ નહીં શિસ્ત અને વ્યક્તિત્વનું ઘડતર પણ કર્યું હતું. વ્યાયામ શિક્ષક તરીકે એનસીસીના માર્ગદર્શન હેઠળ આજના ગૃહમંત્રીના બાળપણનું પાયાનું ઘડતર કર્યું.
એનસીસીમાં રાખેલા અને પછી એ પછી Ahmedabad ગયા ભણવા માટે.
અને એમના એક નાટક કંપનીનું એમનો નાટકમાં રહેવાનો બહુ શોખ હતો, એટલે એમણે સ્કૂલની રજત જયંતિ મહોત્સવ હતો એટલે એમાં એમને શેઠનું પાત્ર આપેલું, પક્કાનો પપ્પાનો પગ પલટો.
શિક્ષકના ઘરનું વાતાવરણ આજે ઉત્સવ સમાન હતું. બાળપણના વિદ્યાર્થીને જોઈ સમગ્ર પરિવાર ગર્વથી ઝળહળી ઉઠ્યો.
તો ઘણા વર્ષો પછી મારા પપ્પાની મુલાકાત માન્ય અમિત શાહ સર સાથે થઈ. બંને એકદમ ખુશખુશાલ હતા. JD Patel માણસામાં નામથી પ્રખ્યાત હતા અને પપ્પા વ્યાયામ ટીચર તરીકે એઝ વેલ એઝ એનસીસીની કામગીરી પણ કરતા હતા. એટલે સર એનસીસીમાં પણ હતા, એટલે એનસીસીમાં કેવી કામગીરી કરતા હતા, વહેલા ઉઠીને કઈ રીતે પરેડ કરાવતા હતા પપ્પા, એ બધું એમને વાગોર્યું.
અમિત શાહે પોતાના શિક્ષકના ન માત્ર આશીર્વાદ લીધા, પરંતુ એ સમયના શિક્ષકો હાલ શું કરે છે, ક્યાં છે, બધી વિગતો ઉત્સુકતાથી પૂછતા રહ્યા. એક વિદ્યાર્થીનો પોતાના ગુરુ પ્રત્યેનો આદર વીસ વર્ષ પછી પણ યથાવત જોવા મળ્યો. પદ મોટું હોય કે સ્થાન, ગુરુનો આભાર હંમેશા સૌથી મોટો હોય છે અને દેશનો ગૃહમંત્રી જ્યારે પોતાના શિક્ષકના દ્વારે આવીને પગે પડે ત્યારે એ માત્ર મુલાકાત નથી, એક સંદેશ છે કે ગુરુનું સ્થાન ગંગા જેટલું પવિત્ર હોય છે. Durgesh Mehta, Zee Media, Gandhinagar.